નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જયશંકર સ્તોત્ર વિશે, જેની રચના ઉપમન્યુએ કરી હતી. પણ આપણે જયશંકર સ્તોત્રની વાત કરીએ તે પહેલાં ઉપમન્યુ વિશે થોડી વાત કરીશું. વિદ્યા સાથે વિવેક અને વિનયનો સમન્વય કરવા માટે તપ, ત્યાગ અને સહકારના પાઠ ભણવા પડે. કૌટુંબિક મમત્વથી ઉપર ઉઠવું પડે. આ છે આશ્રમ વ્યવસ્થાનું મનોવિજ્ઞાન. ઘણા વર્ષો પહેલાં એક આશ્રમમાં ધૌમ્ય ઋષિ રહેતા હતા. તેમની સાથે તેમના અનેક શિષ્યો પણ રહેતા હતા. ઋષિમુનિ શિષ્યોને મહેનતનો ગુણ તેમજ અનુશાસનમાં રહેવાનું શીખવતા. ઉપમન્યુ પણ ધૌમ્ય ઋષિના શિષ્યોમાંનો એક હતો. હું તને આશ્રમની ગાયોની જવાબદારી સોંપું છું, ઋષિએ કહ્યું. ઉપમન્યુ બોલ્યો, ગુરુદેવ, જેવી તમારી આજ્ઞા. ઉપમન્યુ દરરોજ ગાયોને ચરાવવા લઈ જતો અને સાંજે આશ્રમમાં પાછી વાળતો. ઉપમન્યુ, તું બપોરે શું જમે છે? એક દિવસે ધૌમ્ય ઋષિએ ઉપમન્યુને પૂછ્યું. ગુરુજી, હું બાજુના ગામમાં જઈને ભિક્ષા માગું છું. તે લોકો જે કંઈ આપે છે તે ખાઈ લઉં છું. ઋષિમુનિએ કહ્યું, તું મારી આજ્ઞા વિના ભોજન ન કરી શકે. કાલથી તું એ બધું ભોજન આશ્રમમાં લાવજે. ઉપમન્યુ હવે પોતાની ભૂખ સંતોષવા માટે દૂધ પીવા લાગ્યો, કારણ કે તે ભૂખ્યો રહી શકતો ન હતો. ઋષિમુનિને વાતની ખબર પડી ગઈ કે ઉપમન્યુ પોતાની ભૂખ સંતોષવા માટે દૂધ પીવા લાગ્યો છે. ત્યારે તેમણે ઉપમન્યુને કહ્યું, મને ખબર પડી છે કે તું ગાયનું દૂધ પીએ છે. ગાયના દૂધ ઉપર તો ફક્ત વાછરડાનો અધિકાર હોય છે. ઋષિમુનિના કહેવાથી ઉપમન્યુએ ગાયનું દૂધ પણ પીવાનું છોડી દીધું. ઉપમન્યુ પોતાની ભૂખ સંતોષવા હવે ઝાડના પાનનો રસ પીવા લાગ્યો. એ પાન ઝેરી હતા. પાન ખાતી વખતે તેને ધ્યાન ન રહેવાથી પાનના ટીપા તેની આંખમાં પડ્યા અને તે અંધ થઈ ગયો. ચાલતા ચાલતા તે ખાડામાં પડી ગયો. સાંજ પડતા જ ગાય આશ્રમ તરફ હંમેશા પરત ફરતી, પરંતુ આજે ઉપમન્યુ ન હોવાથી ઋષિને ચિંતા થઈ પડી. ધૌમ્ય ઋષિ ઉપમન્યુને શોધવા નીકળ્યા. ત્યાં એક ખાડામાં ઉપમન્યુ પડેલો દેખાયો. ઉપમન્યુ, આ તને શું થયું? ઝેરી વનસ્પતિના પાનનો રસ આંખમાં પડવાને લીધે હું અંધ થઈ ગયો છું ગુરુજી. અરે બેટા, તું અશ્વિની કુમાર અને રેવંતને પ્રાર્થના કર. ઉપમન્યુ ગુરુજીના કહેવાથી પ્રાર્થના કરવા લાગ્યો. અશ્વિની કુમારો બોલ્યા, વત્સ, આ ફળ ખા, તું સાજો થઈ જઈશ. ત્યારે ઉપમન્યુ બોલ્યો, માફ કરજો, હું મારા ગુરુજીની આજ્ઞા વગર ફળ ખાઈ શકું નહીં.
ત્યારે ધૌમ્ય ઋષિએ કહ્યું, બેટા, તું આ ફળ ખાઈ લે, હું તારી ગુરુભક્તિ જોઈને ખુશ થયો છું. ગુરુની આજ્ઞા પાળનારો આ ઉપમન્યુ મોટો થઈને મહાન શિવભક્ત બન્યો અને આ ઉપમન્યુએ જયશંકર સ્તોત્રની રચના કરી. તો આજના વિડીયોમાં આપણે જયશંકર સ્તોત્રનો ગુજરાતી અનુવાદ સાંભળીશું. હે પાર્વતીપતિ શંકર, ચંદ્રકળાનું આભૂષણ ધારણ કરનાર, કામદેવનો નાશ કરનાર, ભક્તવત્સલ, કરુણાના અમૃત સાગર, કૈલાસપ્રિય, આપનો સદાય જય થાઓ. શિવ તત્વની પ્રાપ્તિથી અજ્ઞાન હૃદયમાંના દુઃખોના બાણથી વિંધાયેલો હું તેની ચંદ્રકળાના મુગટથી શોભિત આશ્રયદાતા શંકરનું હું શરણ લઉં છું. ચો તરફ દ્રષ્ટિને રૂંધી રાખતા ગાઢ અજ્ઞાનરૂપી અંધકારને ભેદવા માટે હે દીનાનાથ, આપ આપના તેજથી અમારા હૃદયમાં ઉદય પામો. આપનું સ્મરણ જ પાવનકારી છે, તો તેમાં આપની સ્તુતિ ભળે તો શું પૂછવું? દૂધ સ્વાભાવિક જ મધુર છે, તેમાં સાકર મળે તો મધુરતાની વાત જ શી? અમે અમારા ચર્મચક્ષુથી આપના માર્ગને અનુસરવા માટે સક્ષમ નથી. હે કૃપાળુ, આપના અભયચક્ષુથી અમારા પર ત્વરિત કૃપાદ્રષ્ટિ કરો. આપ વિષધારી હોવા છતાં અમૃત વહાવો છો, મુંડમાળા પહેરવા છતાં પાવન છો. આપ ભવ એટલે કે ઉત્પત્તિ કરનાર અને ભવાંતક એટલે કે પ્રલયકારી પણ છો. વિષમ નેત્રો હોવા છતાં ભક્તો પ્રત્યે સમદ્રષ્ટિ રાખો છો. આપ શૂલધારી હોવા છતાં નિરોગી છો. આપ દ્રઢ વૈરાગી હોવા છતાં અનુરાગી છો. ભિક્ષા માગનાર છો છતાં મહેશ્વર છો. આપના ચરિત્રો કેવા આશ્ચર્યકારક છે. કલ્પવૃક્ષ તો આપણી સામે હોય ત્યારે જ મનોવાંછિત ફળ આપે છે, પરંતુ વિનમ્ર ભક્તોના સ્મરણ માત્રથી આપ તરત જ ઈચ્છિત ફળ આપો છો. સર્પપાસ ધારણ કરનાર યમરાજ જ્યાં સુધી મને પકડી ન લે ત્યાં સુધી હે પ્રભુ મને અભયદાન આપો. જીવ ચાલ્યો જાય પછી ઔષધનું શું કામ? સર્પ જેવા ભયાનક ઝેરીલા સાંસારિક વિષય ભોગો મને ખૂબ જ ડંખિત કરે છે. હે પ્રભુ, આપ અમૃત જેવી કૃપા દ્રષ્ટિની વર્ષા કરીને મને ભીંજવી દો. અનેક મુનિઓ આપના દર્શનથી મનગમતી કામના મેળવી ધન્ય થયા. તો હે કરુણાસાગર, તે જ કૃપા દ્રષ્ટિથી દુઃખી થયેલા મારી સામું જુઓ. પ્રણામ સાથે કહું કે દીન દુખિયાને અભયપદ દેનારા તમારા સિવાય કોના શરણે જાઉં? જેમ વિયોગીને બધું પ્રિય લાગે તેમ મને સર્વ જગત આપનામય લાગે છે. હે પરમેશ્વર, આપે અનેક ઉપર અનુકંપા કરી છે તો મારા પર કેમ નહીં? પોતાની ઉપર મંદરાચલ ધારણ કરનાર કાચબાને શું સૂક્ષ્મ અણુ ભારરૂપ લાગે? જો આપ મને અપવિત્ર માનતા હો તો આપે ખોપરીની માળા ધારણ કરી છે તેનું શું? જો હું સઠ અને કુસંગી હોઉં તો આપે બે જીભવાળા ઝેરી સર્પો પાળ્યા છે તેનું શું?
હું ક્યાં જોઉં, શું કરું, કોના ઓથે ઊભો રહું? હું ભયભીત છું. હે શંભુ, આપ ક્યાં છો? હું આપની શરણે આવ્યો છું, મારી રક્ષા કરો, રક્ષા કરો. હું વ્યાકુળ થઈને આળોટું, કલ્પાંત કરું કે મારો શિરચ્છેદ કરું કે હું રડું, રાડો પાડું? આપ મુજ દીન સામું જોતા નથી તો હું શું કરું? હે શિવશંકર, હે સર્વવ્યાપી, હે સર્વશાંતિદાતા, આપને પ્રણમું છું. મારા પર દયા કરો હે ઈશ્વર. હે સર્વ દિશાઓના સ્વામી, આપને નમસ્કાર, વારંવાર નમસ્કાર. જટામાં ચંદ્રને ધારણ કરનાર તમે મારું શરણ છો. ગિરિરાજ પુત્રી પાર્વતી મારું શરણ છે. હું આપ બંનેના શરણે છું, અન્ય કોઈ દેવતાના શરણે નથી જતો. ઉપમન્યુ રચિત આ ઉત્તમ સ્તવનનો પાઠ જે કોઈ ભગવાન શંકર સમક્ષ કરશે તેને ભગવાન સદાશિવ મનવાંછિત ફળ, ભાગ્ય સંપત્તિ તથા દીર્ઘાયુષ્ય આપશે. જો કોઈ મનુષ્ય ઉપમન્યુ રચિત આ ઉત્તમ સ્તોત્રનો પાઠ શિવના સાનિધ્યમાં કરશે તેને તરત જ શિવલોકની પ્રાપ્તિ થશે અને શિવનું સાનિધ્ય પ્રાપ્ત થશે. ઓમ નમઃ શિવાય. બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.